શ્રદ્ધાને પોતાના આદિકાળના ઉદ્યમ અંગેની અભિવ્યક્તિ પરંપરાગત પદ્ધતિથી રાજર્ષિઓ સુધી પહોંચી હવે તેઓ આજ પરમ વિજ્ઞાન યોગનો ઉપદેશ અર્જુન પાસે પ્રગટ કરી રહ્યા છે જે તેમનો પરમ મિત્ર અને ભક્ત છે અર્જુન પ્રશ્ન કરે છે કે શ્રીકૃષ્ણ કે જેઓ અત્યારે અસ્તિત્વમાન છે તેમણે કલ્પ પૂર્વે કેવી રીતે આ વિજ્ઞાન સૂર્યદેવને પ્રદાન કર્યું તેના પ્રત્યુત્તર રૂપે શ્રી કૃષ્ણ તેમના અવતરણના દિવ્ય રહસ્યોને પ્રગટ કરે છે તેમણે જણાવ્યું કે ભગવાન અજન્મા અને સનાતન છે અને છતાં તેમની યોગમાયા શક્તિથી તેઓ ધર્મના સંસ્થાપન હેતુથી આ પૃથ્વી પર અવતરે છે આમ છતાં તેમનો જન્મ અને પ્રવૃત્તિઓ બંને દિવ્ય હોય છે

છે કે કેવી રીતે કર્મયોગી અતિ વ્યસ્તતાપૂર્ણ કાર્યોનું નિર્વાહન કરવા છતાં અકર્તાની અવસ્થામાં રહે છે અને એ રીતે તેઓ કાર્મિક પ્રતિભાવોમાં ફસાતા નથી આ જ્ઞાન વડે પ્રાચીન સંતો સફળતા અને નિષ્ફળતા સુખ અને દુઃખથી પ્રભાવિત થયા વિના કેવળ ભગવાનની પ્રસન્નતા અર્થે થતા યજ્ઞ સ્વરૂપે તેમના કાર્યનું નિર્વહન કરતા હતા યજ્ઞના અનેક પ્રકાર છે અને તેમાંના કેટલાકને અહીં ઉલ્લેખવામાં આવ્યા છે જ્યારે યજ્ઞ પૂર્ણ સમર્પણ ભાવથી કરવામાં આવે છે ત્યારે તેના અવશેષો અમૃત સમાન બની જાય છે અને આવા અમૃતનું પાન કરીને સાધકની અશુદ્ધિ સમાપ્ત થઈ જાય છે તેથી યજ્ઞ હંમેશા ઉચિત ભાવના અને જ્ઞાન સાથે થવો જોઈએ જ્ઞાનરૂપી નાવની સહાયથી મહાપાપી પણ સાંસારિક દુઃખોનો સાગર પાર કરી જાય છે આવું જ્ઞાન કોઈ વાસ્તવિક ગુરુ પાસેથી મેળવવું જોઈએ કે જેમણે સત્યનો સાક્ષાત્કાર કરેલો હોય શ્રી કૃષ્ણ અર્જુનના ગુરુ તરીકે તેને જ્ઞાનના ખડગ થી તેના અંતઃકરણ માં ઉદ્ભવેલા સંશયોને નષ્ટ કરવાનું કહે છે તેઓ તેને આદેશ આપે છે કે ઊભો થા અને તારું કર્તવ્ય કર ભગવદ ગીતા શ્લોક 4.1 શરૂ કરીએ છીએ પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ બોલ્યા મે આ શાશ્વત યોગ નો ઉપદેશ સૂર્યદેવ વિવસ્વાનને આપ્યો જેમણે તે મનુને અને પશ્ચાત મનુએ ઈશ્વાકુને આ ઉપદેશ આપ્યો

જન્મ્યા છો હું કેવી રીતે સમજુ કે પ્રારંભમાં આપે આ વિજ્ઞાનનો ઉપદેશ તેમને આપ્યો હતો પૂર્ણ પુરુષોત્તમ ભગવાન બોલ્યા કે હે અર્જુન તારા અને મારા બંનેના અનંત જન્મો થઈ ચૂક્યા છે તું એ ભૂલી ગયો છે જ્યારે હે પરમ તપ મને એ સર્વનું સ્મરણ છે યદ્યપી હું અજન્મા છું સર્વ પ્રાણીઓનો સ્વામી છું અને અવિનાશી પ્રકૃતિ ધરાવું છું તથાપી આ સંસારમાં હું મારી દિવ્ય યોગમાયા શક્તિથી પ્રગટ થાઉં છું જ્યારે જ્યારે ધર્મનું પતન થાય છે અને અધર્મની વૃદ્ધિ થાય છે ત્યારે હે અર્જુન ત્યારે ત્યારે હું સ્વયં આ પૃથ્વી ઉપર અવતાર લઉં છું ભક્તોની રક્ષા કરવા અને નાશ કરવા કરવા તથા ધર્મના સિદ્ધાંતોની માટે હું સ્વયં આ પૃથ્વી ઉપર પ્રગટ છું હે અર્જુન જે મારા જન્મ અને કર્મોથી દિવ્ય પ્રકૃતિને જાણે છે માફ કરશો કે હે અર્જુન જે મારા જન્મ તથા કર્મોની દિવ્ય પ્રકૃતિને જાણે છે તેમણે આ શરીર ત્યજ્યા પશ્ચાત સંસારમાં પુનઃ જન્મ લેવો પડતો નથી પરંતુ તેઓ મારા શાશ્વત પામે છે આશક્તિ ભય અને ક્રોધથી મુક્ત થઈને મારામાં સંપૂર્ણપણે લીન થઈને મારું શરણ લઈને અનેક મનુષ્યો ભૂતકાળમાં મારા જ્ઞાનથી પવિત્ર થયા છે અને આ રીતે તેઓએ મારા દિવ્ય પ્રેમને પ્રાપ્ત કર્યો છે જેવો જેવી રીતે મને શરણાગત થાય છે તે પ્રમાણે જ હું તેમને ફળ આપું છું હે પાર્થ સર્વ મનુષ્યો જાણતા કે અજાણતા મારા જ માર્ગનું અનુસરણ કરે છે આ સંસારમાં જેઓ સાંસારિક કર્મોમાં સિદ્ધિની ઈચ્છા રાખે છે તેઓ સ્વર્ગીય દેવતાઓને પૂજે છે કારણ કે સકામ કર્મોના ફળ સિદ્ધ્ર પ્રાપ્ત થાય છે મનુષ્યોના ગુણો તેમજ તેમની પ્રવૃત્તિઓને અનુસાર મારા દ્વારા વર્ણાશ્રમના ચાર વિભાગની રચના કરવામાં આવી છે જે મારા આ સ્વરૂપને જાણે છે તે કદાપી કર્મફળના બંધનમાં ફસાતો નથી કે કર્મફળના બંધનમાં બંધાતો નથી આ સત્યને જાણીને પ્રાચીન સમયમાં મુમુક્ષોએ પણ કર્મો કર્યા હતા તેથી તારે પણ તે પ્રાચીન સંતોના પગલાઓને અનુસરીને પોતાના કર્તવ્યનું પાલન કરવું જ જોઈએ કર્મ શું છે અને અકર્મ શું છે નાની મનુષ્યો પણ આનો નિર્ણય કરવામાં મૂંઝાઈ જાય છે હવે હું તને કર્મનું રહસ્ય કહીશ જે જાણીને તું મારી માફ કરજો હવે હું તને કર્મનું રહસ્ય કહીશ જે જાણીને તું તારી જાતને માયક એટલે કે માયાના બંધનોથી મુક્ત કરી શકીશ તારે ત્રણેય કર્મો સુચિત કર્મ નિષિદ્ધ કર્મ અને અકર્મ ની પ્રકૃતિ સમજવી જ જોઈએ આ અંગેનું સત્ય ગહન અને સમજવામાં ઘણું કઠિન છે જે લોકો કર્મમાં અકર્મ અને અકર્મમાં કર્મ જોવે છે તેઓ સર્વ મનુષ્યોમાં સાચા અર્થમાં જ્ઞાની છે સર્વ પ્રકારના કાર્યોનું પાલન કરવા છતાં તેઓ યોગી છે અને તેમના સર્વ કર્મોના નિષ્ણાત છે પ્રબુદ્ધ સંતો એવા મનુષ્યોને નાની પુરુષ કહે છે જેમના પ્રત્યેક કર્મ માયક સુખોની કામનાથી મુક્ત હોય છે માયક એટલે માયાયુક્ત પરિવાર પ્રબુદ્ધ પ્રબુદ્ધ સંતો એવા મનુષ્યોને જ્ઞાની પુરુષ કહે છે જેમના પ્રત્યેક કર્મ માયાના સુખોની કામનાથી મુક્ત હોય છે તેમજ જેમણે દિવ્ય જ્ઞાનની અગ્નિમાં તેમના કર્મફળો બાળીને ભસ્મ કરી નાખ્યા છે આવા લોકો પોતાના કર્મના ફળોની સર્વ આસક્તિનો ત્યાગ કરીને સદા સંતુષ્ટ રહે છે અને બાહ્ય પદાર્થો પર આશ્રિત હોતા નથી તેઓ સર્વ પ્રકારના કર્મોમાં પરોવાયેલા રહેવા છતાં કોઈ કર્મ કરતા નથી તેઓ અપેક્ષાઓ તથા સ્વામિત્વની ભાવનાથી મુક્ત થઈને મન અને બુદ્ધિને પૂર્ણ રીતે સંયમિત રાખીને શારીરિક દૃષ્ટિએ કાર્યો કરવા કરતા હોવા છતાં કોઈ પાપ અર્જિત કરતા નથી જે મનુષ્ય સ્વતઃ પ્રાપ્ત થતા લાભથી સંતુષ્ટ રહે છે ઈર્ષ્યાથી મુક્ત રહે છે તેવો જીવનના થી રહિત છે સફળતા અને નિષ્ફળતા બંનેમાં સંભાવ રાખીને તેઓ સર્વ પ્રકારના કર્મ કરવા છતાં પણ કદાપી પદ્ધતતા નથી એટલે કે કર્મોમાં બંધાતા નથી આવા મનુષ્યો સાંસારિક મોહના બંધનમાંથી મુક્ત થઈ જાય છે અને તેમની બુદ્ધિ દિવ્ય જ્ઞાનમાં સ્થિત થઈ જાય છે તેઓ સર્વ કર્મ યજ્ઞની યજ્ઞ એટલે ભગવાનને સમર્પિત કરવાની ભાવના સાથે કરે છે પરિવાર આવા જ્ઞાની લોકો સર્વ કર્મ યજ્ઞની એટલે કે ભગવાનને સમર્પિત કરવાની ભાવનાથી કરે છે અને તેથી તેઓ કાર્મિક પ્રતિક્રિયાઓમાંથી મુક્ત થઈ જાય છે જે મનુષ્ય ભગવદ ચેતનામાં સંપૂર્ણ તલ્લીન રહે છે તેમના માટે આહુતિ બ્રહ્મ છે અવિ બ્રહ્મ છે સમર્પણ બ્રહ્મ છે યજ્ઞનો અગ્નિ પણ બ્રહ્મ છે આવા મનુષ્યો જેઓ સર્વત્ર ભગવાનનું દર્શન કરે છે તેઓ સરળતાથી ભગવાનને પ્રાપ્ત કરે છે કેટલાક યોગીજનો સાંસારિક પદાર્થો ની આહુતિ આપીને દેવતાઓની પૂજા કરે છે અન્ય લોકો જે વાસ્તવમાં યજ્ઞ કરે છે તેઓ પરમ સત્ય બ્રહ્મરૂપી અગ્નિમાં આત્મ આહુતિ અર્પણ કરે છે અન્ય કેટલાક ધ્વનિ તથા અન્ય ઇન્દ્રિય વિષયોને યજ્ઞ તરીકે ઇન્દ્રિય રૂપી અગ્નિમાં હોમી દે છે કેટલાક જ્ઞાનથી પ્રેરિત થઈને તેમની સર્વ ઇન્દ્રિયોના કાર્યો તથા તેમનો પ્રાણવાયુ મનોની ગ્રહની અગ્નિમાં હોમી દે છે કેટલાક લોકો પોતાની સંપત્તિ યજ્ઞમાં સમર્પિત કરે છે તો અન્ય કેટલાક યજ્ઞ તરીકે કઠોર તપસ્યા કરે છે કેટલાક અષ્ટાંગ યોગની સાધના કરે છે ને અન્ય કેટલાક વૈદિક શાસ્ત્રોનું અધ્યયન કરી કઠોર વ્રત ધારણ કરીને યજ્ઞરૂપે જ્ઞાનનો વિકાસ કરે છે ભલે અન્ય લોકો બહાર જતા શ્વાસ ને અંદર આવતા શ્વાસમાં યજ્ઞ રૂપે અર્પિત કરે છે જ્યારે અન્ય કેટલાક અંદર આવતા શ્વાસને બહાર જતા શ્વાસમાં યજ્ઞ રૂપે અર્પિત કરે છે કેટલાક પ્રાણાયામની કઠિન સાધના કરે છે

તેઓ તેના અમૃત સમાન અવશેષોનું આસ્વાદન કરે છે અને પરમ સત્ય તરફ આગળ વધે છે હે કુરુ શ્રેષ્ઠ જેઓ યજ્ઞ કરતા નથી તેઓને આ લોકમાં કે આવતા જન્મમાં કદાપી સુખ પ્રાપ્ત થતું નથી આ સર્વ વિભિન્ન પ્રકારના યજ્ઞો વેદોમાં વર્ણવામાં આવ્યા છે તેમને વિભિન્ન પ્રકારના કર્મમાંથી ઉત્પન્ન થયેલા જાણ આ જ્ઞાન માયક બંધનોથી ગાંઠ કાપી નાખે છે હે શત્રુઓનું દમન કરનાર

આ માર્ગનું અનુસરણ કરીને તેમજ ગુરુ દ્વારા જ્ઞાનાવસ્થા પ્રાપ્ત કરીને હે અર્જુન તું ક્યારેય મોહમાં પડીશ નહીં તે જ્ઞાનના પ્રકાશમાં તું જોઈશ કે સર્વ જીવો પરમાત્મા જ અંશ છે તેમજ મારામાં જ છે જે લોકો સર્વ પાપીઓમાં સૌથી અધિક પાપી ગણવામાં આવે છે તેઓ પણ દિવ્ય જ્ઞાનરૂપ નૌકામાં બેસીને માઈક સંસારમાં ભવસાગરને પાર કરી શકે છે જેવી રીતે ભડકે ભડકે બળતો અગ્નિ

જેમણે યોગની અગ્નિમાં કર્મોનો ત્યાગ કર્યો છે જ્ઞાન દ્વારા જેમના સંશય દૂર થઈ ગયા છે અને જેઓ આત્મજ્ઞાનમાં સ્થિર છે તેમને કર્મો બાંધી શકતા નથી તેથી અજ્ઞાનવશ તારા હૃદયમાં જે સંદેહો ઉત્પન્ન થયા છે તેમને જ્ઞાનરૂપી તલવારથી કાપી નાખ અને હે ભરતવંશી પોતાને કર્મયોગમાં સ્થિત કર ઉઠ ઉભો થા અને યુદ્ધ કર અહીં હું મારી બે લાઈનની કોમેન્ટ્રી આપીશ આ અધ્યાય વાંચ્યા પછી આપણને એટલો તો ખ્યાલ આવી ગયો કે જ્ઞાન અને કર્મયોગ અને ભક્તિ યોગને ફરીવાર આપણે આપણે જાણ્યું કે અલગ કરી શકાય એવી શક્યતાઓ બહુ ઓછી છે જ્ઞાન વગર નિષ્કામ કર્મ કરવું શક્ય નથી કોઈ પણ કર્મ કરવામાં આવે તે કર્મ ભગવાનને સમર્પિત કરવું અથવા ભગવાનની યોજનાના ભાગરૂપે કરવું એવું જ્ઞાન એવું દિવ્ય જ્ઞાન જ આપણને કોઈ પણ કર્મને સકામ કર્મમાંથી નિષ્કામ બનાવવામાં મદદ કરશે કૃષ્ણમય કે શ્રી રામ ચોથા અધ્યાયને ચાર પાંચ છ વાર વાંચ્યા પછી અને એની ઉપર કોઈ સારા સ્કોલરની કોમેન્ટ્રી વાંચ્યા પછી જ એની વિશે આપણને થોડો આઈડિયા વધારે આવે કારણ કે આ નું એક ઉચ્ચતમ લેવલ છે તો મને આશા છે કે એટલીસ્ટ ઓછામાં ઓછું આ સાંભળ્યા પછી તમને કંઈક જાણવા માહિતી મળી હશે જ્ઞાન મળ્યું હશે એવું કહેવાની મારી હિંમત નથી ને મારી ક્ષમતા પણ નથી તો હે શ્રોતાગણ તમે મને સાંભળ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર જય મા કોડિયાર જય શ્રી આ રામ જય શ્રી કૃષ્ણ શુભરાત્રિ